જનેતા ભૂલાશે નહીં.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું VIVEK SONI અને આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણા ગુજરાતના એવા લોકલાડીલા ફિલ્મ સ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરના મમ્મી એવા લક્ષ્મીબેનનું અવસાન થયું હતું અને એ સમયે આપણા ગુજરાતના ઘણા બધા સિંગરો આવ્યા હતા, જેમાં દેવભાઈ પગલી, રાકેશ બારોટ, મનુભાઈ રબારી, ફરીદાબેન મીર, દેવભાઈ પગલી, તો ઘણા બધા સિંગરો આવ્યા હતા અને રાત્રે પ્રોગ્રામ પણ હતો. એમાં કમલેશભાઈ બારોટ, રોહિત ઠાકોર આ બધા આવ્યા હતા. અને મિત્રો, એ સમયે વિક્રમભાઈ ઉપર જોવા જઈએ તો ઘણું બધું દુઃખ હોય છે, દુઃખની ઘડી હોય છે અને એવી દુઃખની ઘડીમાં પણ એમને એમની મમ્મીને યાદ કરીને એક ગીત ગાયું હતું. અને એ ગીત એટલે કે એ ગીત આપે હોભળીએ ને તો આપણને પણ દુઃખ થાય એટલું ગીત પેલું હતું, હૃદય કંપી ઉઠે એવું ગીત હતું. તો મિત્રો, આ ગીત તમે જોવો કેવું ગીત. તો મિત્રો, તમે આ જે વિડીયો જોયો એમાં તમે પણ કોમેન્ટ કરશો કે ખતરનાક ગીત હતું, સારું એવું ગીત હતું. મિત્રો, આટલું દુઃખની વેદનામાં આવું ગીત ગાવું ને એટલે ઘણું પેલી વાત કહેવરાય. અને મિત્રો, અત્યારે હાલમાં વિક્રમભાઈ ઠાકોરનું એક મૂવી પણ આવે છે, ભાઈની બેની લાડકી. એ મૂવીનું હજે ટેલર તમે ના જોયો હોય ડિસ્ક્રિપ્શનમાં તો તમે જોજો, અને હું થોડું ઘણું ટેલર તમને હું બતાવું છું, એ ટેલર પણ તમે જોજો.
bhai ni beni ladki, bhai ni beni ladki.
નશો કરી કરીને તારું મગજ ખરાબ થઈ ગયું છે.
તો ખતરનાક મજા આવશે મિત્રો. તો આ મૂવી પણ સારું હશે એવો મને અંદાજો લાગી રહ્યો છે. તો તમે આ મૂવી જોજો, ફેમિલી સાથે જોવા દાદો. આ ફિલ્મ ઉપર આપે ઘણા બધા વિડીયો બનાવ્યા છે, તમે એ પણ જોજો. જય માતાજી, જય દ્વારકાધીશ. ને આપણી ચેનલમાં ડેલી ઘણા બધા દરેક ફિલ્મના રિવ્યૂ પણ આપવામાં આવશે. જય માતાજી.